નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન ચેનલમાં માધ્યમથી આજના વિશેષ રાશિફળમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુરુવાર 15 જાન્યુઆરી 2026ના આ પવિત્ર દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને ગુરુદેવની કૃપા આપ સૌ પર બની રહે તેવી મંગલ કામના. ચાલો જાણીએ ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિ મુજબ તમારી રાશિ શું કહે છે. તો પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જાનો સ્ત્રોત બનીને આવશે. સૂર્ય જેવી તેજસ્વીતા તમારા વ્યક્તિત્વમાં છલકાશે, જેના કારણે કાર્યક્ષેત્રે તમે અન્યોથી અલગ તરી આવશો. કાર્યક્ષેત્ર, નોકરીમાં નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી પ્રગતિના દ્વાર ખોલશે. વેપારીઓ માટે રોકાણ કરવા માટે ઉત્તમ સમય રહેલો છે. પરિવાર, જીવનસાથીના સાથેના સંબંધોમાં મધુરતા આવશે. સંતાનો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. સાવચેતી, ઉતાવળમાં લીધેલા નિર્ણયો આર્થિક નુકસાન કરાવી શકે છે, માટે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ગુરુવારનો દિવસ તમારા માટે આર્થિક ઉન્નતિ લઈને આવ્યો છે. તમારી લાંબા સમયથી યોજનાઓ હવે સાકાર થતી જણાશે. પ્રોપર્ટી કે રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકો માટે ફાયદો થવાની સંભાવના રહેલી છે. ઓફિસમાં સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. ઘરમાં કોઈ માંગલિક પ્રસંગની ચર્ચા થઈ શકે છે. જૂના મિત્રો સાથેની મુલાકાત મનને તાજગી અપાવશે. બહારનું ખાવા પીવાનું ટાળજો, અન્યથા પાચન તંત્રને લગતી સમસ્યાઓ થઈ શકે છે. ત્રીજી રાશિ મિથુન રાશિ, ક, છ અને ગ. આજે તમારી બૌદ્ધિક ક્ષમતા અને વાણીનો જાદુ ચાલશે. લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે. માર્કેટિંગ અને સેલ્સ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ટાર્ગેટ પૂરો કરવા માટે શ્રેષ્ઠ રહેલો છે. રચનાત્મક કાર્યોમાં રુચિ વધશે. ભાઈ બહેનો સાથેના જૂના મતભેદો દૂર થશે. સાંજનો સમય પરિવાર સાથે હળવો પસાર થશે. સાવચેતી, મનમાં આવતા નકારાત્મક વિચારોને રોકવા માટે ધ્યાન, મેડિટેશનનો સહારો જરૂરથી લો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ચંદ્રની ગતિ આજે તમને ભાવુક બનાવી શકે છે. આજે તમે વ્યવહારિકતા કરતા લાગણીઓને વધુ મહત્વ આપશો. નોકરીમાં બદલાવ ઈચ્છતા લોકો માટે નવી તકો સર્જાશે. સરકારી કામકાજમાં અટકેલા ફાઇલો આગળ વધશે. માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. ઘરની સજાવટ પાછળ ખર્ચ થઈ શકે છે.
સાવચેતી, અજાણી વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ મૂકવો નહીં. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ જેવી ગર્જના અને આત્મવિશ્વાસ આજે તમારા કાર્યોમાં દેખાશે. સમાજમાં તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. વેપારમાં હરીફો પર તમે વિજય મેળવશો. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે ગ્રહો ખૂબ જ અનુકૂળ રહેલા છે. પિતા તરફથી આર્થિક કે માનસિક ટેકો મળશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. સાવચેતી, ક્રોધ પર સંયમ રાખવો જરૂરી છે, નહીતર બનતા કામ બગડી શકે છે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે તમારે ધીરજના ફળ મીઠા એ સૂત્રને અનુસરવું પડશે. મહેનત વધુ અને ફળ ઓછું મળે તેવું લાગે, પણ નિરાશ થશો નહીં. ટેકનિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ માટે દિવસ એકંદરે સારો છે. વિદેશ જવા ઈચ્છતા લોકોની અડચણો દૂર થશે. જીવનસાથીના સહકારથી કોઈ મોટી મુશ્કેલી હલ થશે. સામાજિક જવાબદારીઓ વધશે. સાવચેતી, બજેટ બહાર જઈને ખર્ચ ન કરવો. આર્થિક ખેંચતાણ અનુભવી શકો છો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. જીવનમાં સંતુલન જાળવવાની તમારી કળા આજે કામ લાગશે. વેપાર અને અંગત જીવન વચ્ચે સારો તાલમેલ રહેશે. ભાગીદારીના વ્યવસાયમાં પારદર્શકતા રાખવી. કલાકારો માટે પોતાની પ્રતિભા બતાવવાનો શ્રેષ્ઠ તક રહેલી છે. સંતાનોના શિક્ષણ બાબતે ચિંતા દૂર થશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખવી અને નિયમોનું પાલન કરવું ખૂબ જ હિતાવહ છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી સાબિત થશે. કેટલીક અણધારી ઘટનાઓ તમારી કાર્યપદ્ધતિમાં બદલાવ લાવી શકે છે. કાર્યક્ષેત્ર, ઓફિસમાં રાજકારણથી દૂર રહેવું. તમારી મહેનત પર ધ્યાન આપો, પરિણામ મોડું પણ સારું મળશે. જીવનસાથી સાથે થોડી તકરાર થઈ શકે છે, પણ મૌન રહેવાથી વાત વણસતી અટકશે. સાવચેતી, તણાવના કારણે બ્લડ પ્રેશર વધી શકે છે. પૂરતી ઊંઘ લેવી હિતાવહ છે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. તમારા રાશિ સ્વામી ગુરુનો વાર હોવાથી આજે નસીબના દ્વાર ખુલી શકે છે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધશે. લાંબા સમયની મુસાફરીનો યોગ પણ બની રહ્યો છે. વ્યવસાયિક રીતે ફાયદાકારક રહેશે. ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાવાની તક પણ મળશે. ઘરના વડીલોના આશીર્વાદ ફળશે. પત્ની કે પતિ તરફથી કોઈ કિંમતી ભેટ મળી શકે છે.
સાવચેતી, આત્મવિશ્વાસને અહંકારમાં ન બદલાવા દેતા. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. શનિની આ રાશિના જાતકો માટે આજનો દિવસ શિસ્ત અને કર્મનો છે. તમે જેટલું મહેનત કરશો તેટલું જ ઊંચું પરિણામ મળશે. બાંધકામ કે લોખંડના વેપાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થઈ શકે છે. નોકરીમાં તમારી ઈમાનદારીની નોંધ લેવાશે. ઘરના નવીનીકરણ વિશે વિચારી શકો છો. ભાઈઓ સાથે સંપત્તિ બાબતે ચર્ચા થઈ શકે છે. સાવચેતી, હાડકા કે સાંધાના દુખાવાને અવગણશો નહીં. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવીનતા અને મૌલિકતા આજે તમારા શસ્ત્રો હશે. કંઈક નવું શીખવાની તમારી ધગશ હશે, તમને સફળતા અપાવશે. IT ક્ષેત્રના લોકો માટે પ્રમોશનના યોગ બની રહ્યા છે. નવા મિત્રો બનશે જે વ્યવસાયમાં મદદરૂપ થશે. પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા જાતકો માટે પરિવાર સાથે વાત કરવાથી યોગ્ય સમય મળે સમય છે. સાવચેતી, આંખ અને માથાના દુખાવાની ફરિયાદ રહી શકે છે. સ્ક્રીન ટાઈમ ઓછો રાખશો. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, ત, થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત શાંતિમય રહેશે. તમારી સેવાકીય પ્રવૃત્તિઓ સમાજમાં તમારી નામના વધારશે. લેણદેણના વ્યવહારમાં સાવધાની રાખવી. શેર બજારમાં રોકાણ કરતા પહેલા નિષ્ણાતોની સલાહ ખાસ લેવી. બાળકો સાથે આનંદદાયક સમય વિતાવશો. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા વધશે. સાવચેતી, ખર્ચ પર કાબુ રાખવો જરૂરી છે. બિનજરૂરી વસ્તુઓ ખરીદવાથી ખાસ બચવું. વિશેષ ટિપ્સ: ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો પહેરવા અને ભગવાન શ્રી વિષ્ણુને ચણાની દાળનો ભોગ ધરાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ રાશિફળ તમારા દિવસને વધુ સુખદ અને આયોજનબદ્ધ બનાવવામાં મદદરૂપ થશે. જો તમને આ માહિતી ગમી હોય તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સપોર્ટ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો.